હેલો ગાઈઝ, તમારા બધાનું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. અને આજે સવારથી તો વ્લોગ સ્ટાર્ટ નથી કર્યો, પણ બપોરે જ સ્ટાર્ટ કર્યો છે, કારણ કે આજે અમે જઈએ છીએ બહાર. તો આજે અમે જઉં છું ચેહરમાન મંદિરે દર્શન કરવા અડાલજ. તો ત્યાં આગળ જઈએ છીએ, કારણ કે ઘણા દિવસથી જવું હતું તો દર્શન કરવાનું થતું નહોતું, તો ગયા નહોતા, બધા કામ પતી ગયા. તો હવે કીધું લાવો માતાજીના દર્શન કરી આવીએ. તો અત્યારે જઈએ છીએ અમે અડાલજ ચેહરમાન મંદિરે. તો ચલો તમને બધાને પણ દર્શન કરાવી દઉં. તો ગાઈઝ છે ને અમે નીકળ્યા છીએ ને બહાર જેવો તડકો હો ખરાબ, ત્રણ વાગ્યાનો તડકો હે બરાબરનો. પણ અમે હે ને બસમાં જવાના છીએ, તો આજે એક્ટિવા લઈને નહીં જતા, તો બસમાં જવાનું અમારે. તો હું નીકળી હું અને મારા જોડે આવે છે આકાશ. તો અમે બંને જણા જઈએ છીએ મંદિરે દર્શન કરવા. અને એ બાટલો ઉપાડીને જાય આગળ હેડતો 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 હેડતો, અને હું જઉં પાછળ. આખી સોસાયટી બધા હે ને જો બધા ઊંઘી ગયા બપોરના, કોઈ હે નહીં. અને મેં ને હું એકલી એકલી હેડતી હેડતી જઉં, કારણ કે હવે બસ સ્ટેન્ડ સુધી તો હેડવું જ પડશે, કોઈ છૂટકો નહીં. એટલે પછી જઈશું સાંજે દર્શન કરીને રિટર્ન, ઓર ક્યાંય નહીં જવાનું, ખાલી દર્શન કરીને પાછા. હા તો જાય બાટલો પકડીને આગળ હેડતો હેડતો ઊભો તો રે, દોડ દોડ કરે આગળ. ચાલતા ચાલતા જતા હતા તો રિક્ષા મળી ગઈ, અમે રિક્ષા બેસી ગયા. અમે ચાલતા ચાલતા જતા હતા તો અમારા સાધન જલ્દી નહીં મળતું, પણ હવે રિક્ષા મળી ગઈ તો અમે રિક્ષા બેસી ગયા. હવે જઈએ. પહોંચ્યા બસ સ્ટેન્ડ અને હેર્યું બસ સ્ટેન્ડ પણ હે ને આકાશને લાગી છે બરાબરની ભૂખ. નહીં જવું ભાઈ, એને લાગી બરાબરની ભૂખ, તો અમે જઈએ. એ મને કહે કે મને પકોડી ખવડાવો, તો હું હવે અમે જઈએ છીએ. અરે દોડ્યો પકોડી લારીએ, જો એ મને પકોડી ખાવી હતી, પકોડી ખાવા માટે જાય છે. અને હું અહીં પાછળ બ્લોગ બનાવતી બનાવતી જઉં. અહીંયા પકોડી ખાવા અહીંયા આગળ આ બરાબરનો ભૂખ્યો છે, તો એમાં પકોડી ખાવી તે પકોડી ખવડાવવા લઈને આવી હું. આ પકોડી ખાઈ લઈએ. એ મસ્ત પકોડી ખાઈ લીધી. અને હવે અમે આયા છીએ બસ સ્ટેન્ડ, જોઈએ બસ કે કઈ છે, ક્યારે મળે. ફટાફટ પહેલાં પહોંચી જઈએ સ્ટેન્ડ ઉપર. ગાઈસ ફાઇનલી મને બસ મળી ગયું, અમે બસમાં બેસી ગયા. હવે અહીંથી ઉપડીએ પાટણથી, હજી ઊભી છે. સાડા ત્રણ ને વીસ થઈ એક્ઝેક્ટ, અને ત્રણ વીસે અમને બસ મળી. જેવા બસ સ્ટેન્ડમાં આવ્યા ને એવી જ બસ મળી ગઈ. ફાઇનલી સાડા ત્રણ છે, સાડા ત્રણ વાગે અમારી બસ ઉપડી ગઈ. હવે આપણે બસમાં અમે જે ચણા લીધા, આ વટાણા લીધા એ ખાવા, એક એક ખાતા જઈએ અને પછી જઈએ. હા, આકાશ કનીનો મોબાઈલ મચડી રહ્યો. હા, હું બેઠી હોય કોણ. હવે જઈએ ફટાફટ અડાલજ પહોંચી જઈએ, માતાજીનું દર્શન કરી લઈએ.
ચાર અને ચાર વાગે અમે પહોંચ્યા છીએ ચાણસ્મા બસ સ્ટેન્ડ. તો ચાર વાગે પહોંચી ગયા ચાણસ્મા બસ સ્ટેન્ડે અને પછી ચાણસ્માથી સીધા મહેસાણા, મહેસાણાથી પછી નંદાસણ, નંદાસણથી એવી રીતે કલોલ એમ કરીને જઈશું. બસ તો કોઈ ઊભી ના રહી, તરત ને તરત હેડી. પછી ચાર વાગ્યા, તરત ને તરત જ ઉપડી ગઈ. જો ગાઈસ, આ રહ્યું ચાણસ્માનું બસ સ્ટેન્ડ છે. અમારે પાટણથી ચાણસ્મા, ચાણસ્માથી મહેસાણા, પછી જશે નંદાસણ થઈને કલોલ થઈને પછી અડાલજ. એટલે અમે બસમાં બેઠા છીએ. ના મોબાઈલના એડિક્શન માણસો, મોબાઈલ સિવાય કોઈ દેખાય જ ના, નેક્સ્ટ નેક્સ્ટ કરીને બસ હેડીને તારનો આ માણસ એક વાર ઊંચું નહીં જોયું. બસમાં મોબાઈલમાં મોબાઈલમાં બેઠો. પોણા પાંચ થયા હે, પોણા પાંચે પહોંચીએ મહેસાણા રાધનપુર ચોકડી. રાધનપુર ચોકડી પહોંચી ગયા છીએ. ઇન્જેક્શન આવી ગયું. હા, એટલે રોટલો અમે પહોંચ્યા છીએ રાધનપુર સર્કલ, મહેસાણા. હવે જઈએ સીધા અહીંથી નંદાસણ, કલોલ અને પછી અમદાવાદ. બસ સ્ટેન્ડમાં જ બસ મહેસાણા બસ સ્ટેન્ડ પહોંચી ગયા. જો દેશી મસ્ત લાગે. પહોંચી ગયા મહેસાણા ડેપો. ચાર વાગ્યા, ચાર આપણે સાડા ત્રણ ના નીકળ્યા તો અડધો કલાક પૂરું થયું. કેટલા વાગ્યા? વચ્ચેથી વાગે કેટલા વાગે ટાઈમ જોજે.
પોણા પોણા પાંચ થયા. હું તો કહું કે ચાર વાગ્યા, ચાર વાગ્યા, અને ટાઈમ તો જોયું જ નહીં. પહોંચી ગયા અડાલજ ચોકડી. હવે ઉતરીએ બસમાંથી ધીમે.
ફાઇનલી અમે બસમાંથી ઉતરી ગયા અડાલજ ચોકડી અને હવે જઈએ અમે મંદિરે ચેરમાના. તો આગળથી રિક્ષા બિક્ષા પકડી લઈએ, રિક્ષા બિક્ષા જે હોય ત્યાંથી બેસી જઈએ ફટાફટ.
ઉભો રે. રિક્ષામાં બેસી ગયા અને અમે ડાયરેક્ટ રિક્ષા કરાવી દીધી, કારણ કે હોજ થઈ હતી એટલે ખોટું બધું મોડું કરવું, તો મંદિર બંધ બંધ થઈ જાય દુકાન તો. તો અમે છે ને અત્યારે ડાયરેક્ટ રિક્ષા કરાવી દીધી અને ફટાફટ શહેરમાં પહોંચી યસ મંદિરે. અમે આજ રવિવાર છે, થોડી ભીડ છે, તો પહોંચી ગયા. પૈસા તાર પાસે હે? દોસ્તો નોટ આપેલી. ગયા ચેરમાન મંદિરે અને હવે જઈએ અમે દર્શન કરવા અંદર ફટાફટ.
જૂના જૂના જોગી મને મળી.
ગાઈસ, અમે આયા છીએ ચેહરધામ મકાન ટોકાની શહેર અડાલજ મંદિર. અમે અંદર દર્શન કરીને આયા. હવે જઈએ પેલી બાજુ. શંકર ભગવાન બેઠા છે અને વાયકણ હે ને માતાજીનું મૂળ સ્થાન હે અહીંયા આગળ. લે આકાશ, પકડજે લે.
હમકો કાહે કો પકડા દિયા રે તુમ? તો જો આ માતાજીના વખડી હે, ઈ કણ આઈને દર્શન કરી દઈએ આપણે. બત્તી પ્રસાદી.
એકલો પ્રસાદી ખાઈ લો માતાજીની. ગાઈસ, અમે ફાઇનલી છે ને દર્શન કરી લીધા માતાજીના મંદિરે અને મંદિર દર્શન કરી અને આરતી ચાલુ થઈ ગઈ તો બધાને એમ કે બહારે રહો, તો અમે બહાર જઈએ અને હવે થોડી વાર રહી અને પછી હવે નીકળીએ. થોડી વાર બેસી બેસી ગયા રિક્ષામાં અહીંથી મંદિરથી અને હવે જઈએ ફટાફટ અડાલજ ચોકડી. રિક્ષામાં બેઠા આવીએ. કેટલા વાગ્યા હે? વાગ્યા હે સાત વાગવા આવ્યા છે. અમે રિક્ષામાં બેસી ગયા સાત વાગે. આ ફટાફટ જે સાધન મળે એમાં બેસીને પાછા પાટણ. ઇકો મળી હે ને ઇકો મમ્મી હે ને બેઠા છીએ. પાટણ જવા પાટણની ડાયરેક્ટ હે તો અમે ફટાફટ પાટણ પહોંચી જઈએ. વાગ્યા ને આઠ વાગે અમે પહોંચ્યા મહેસાણા. હમણાં ગયા ને હમણાં પાછા આવતા રહ્યા. આઠ વાગે અમે મહેસાણા પહોંચી ગયા. હવે ફટાફટ ખાલી ઊંઝા ને ઊંઝાથી સીધું પાટણ પહોંચી જઈશું. વહેલા વહેલા પહોંચી ગયા. ઇકો બેઠા રમ રમાઈ જાય ઇકો.
જો કેવું મસ્ત શણગાર્યું છે મોબાઈલ વાળા.
અમે પહોંચ્યા મોઢેરા ચોકડી પહોંચ્યા. એ મોઢેરા ચોકડી પોણા દસ થયા અને પોણા દસ વાગે અમે હવે ફરી રિક્ષા બેસી ગયા. હવે જઈએ અમે ફટાફટ ઘરે, કારણ કે લેટ થઈએ. જમી પણ લીધું એટલે હવે કોઈ વાંધો નહીં, પણ હવે અમે પહોંચી જઈએ ફટાફટ ઘરે. રિક્ષા બેસી ગયા. હજી ચોકડી સુધી નહીં હે, ચોકડી સુધી નહીં હે, અને પછી ચોકડી સુધી જવાનું અને ચોકડીથી પછી અમારે બીજી રિક્ષા કરવી પડશે અંદર અમારે ઘરે જવા માટે. એટલે તો ગાઈસ, અમે ફાઇનલી છે ને સાડા નવ વાગ્યા છે ને સાડા નવ વાગે અમે પહોંચી ગયા છીએ પાટણ. પાટણ પહોંચી ગયા અને હવે અમે છે ને અહીંયા આગળ આવ્યા છીએ પાઉંભાજી ખાવા, કારણ કે છે ને અમને ભૂખ લાગી હતી ને સાડા નવ થયા ને હજી હાલ પહોંચ્યા છીએ, તો વિચાર્યું કે પાઉંભાજી ખાઈને પછી ઘરે જઈએ. તો અહીંયા પાઉંભાજી ખાઈ અને પછી સીધી રિક્ષા પકડીએ સીધી ઘરની. અને આર્યો એવો ભૂખ્યો થયો હોય, એવો ભૂખ્યો થયો, આખા રસ્તે ખાવું ખાવું કરતો હતો. આયા એવા સીધા અહીંયા પાઉંભાજી ખાવા આવ્યા છીએ અને હવે બસ આવે ડીશ એની રાહ જોઈએ ને ખાઈને પછી સીધા જઈએ ઘરે. ભાજી આવી ગઈ અને હજી તો હાલ આવી છે ને પેલો તો ચાલુ પડી ગયો બરાબરનો ખાવા, બરાબરનો ખાવાનું મોઢું અંતાડીને ખાય છે. અને એ ખાવા બે ગયો ને હું હજી ચાલુ કરીને બી હાલ આવી. તો ચલો જમી લઈએ અને પછી જઈએ ઘરે. ખાઈ લીધું અમે તો ડીશ પૂરી કરી નાખી, પેલા એ બાકી રાખી એઠી મૂકી ના ખાધી. અને હવે જીઓ પૈસા હાલવા આપણે જઈએ હવે ઘરે, કારણ કે લેટ થાય છે. તો હવે ફટાફટ ઘેર પહોંચી જઈએ. ઊંઘ ચડી બરાબરની, તો ઘેર જઈએ. તમને કોઈ રિક્ષા નહીં મળી અને અમે હેડતા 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 ઘરે જઈએ, કારણ કે અમને રિક્ષા નહીં મળી એટલે. ગઈ સવા દસ થયા ને સવા દસ વાગે, દસ ને એક્ઝેક્ટ કેટલા થયા, દસ ને સત્તર થઈએ. હા, ઘરે પહોંચી ગઈ. હાય, હવે ઘેર આવી એટલે શાંતિ થઈ. દસ ને સત્તર થઈ.